અમદાવાદમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર પચીસ પ્રારંભ કરવામાં આવ્યો છે જેમાં સુડતાલીસ દેશના પતંગબાજો પોતાની કળા બતાવશે ચૌદમી જાન્યુઆરી સુધી આ પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સુડતાલીસ દેશના એકસો તેતાલીસ ગુજરાતના ચારસો સત્તર પતંગ રસિયાઓ જોડાયા છે અન્ય રાજ્યોમાંથી બાવન પતંગ રસિયાઓ પણ સામેલ છે અમદાવાદના પતંગોત્સવમાં એચએમ પીવીના વાયરસના પતંગે આકર્ષણ જમાવ્યું છે જેમાં એચ પીવી વાયરસની જાગૃતતા દર્શાવતો પતંગ દેખાયો છે વિવિધ વાયરસથી માનગર દેવી રક્ષણ કરે તેવો પતંગ પણ જોવા મળ્યો છે ગુજરાત ટુરિઝમે એચ પીવી પતંગને સ્પોન્સર કર્યો છે બારમીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજકોટ અને વડોદરા તેમજ તેરમીએ સુરત શિવરાજપુર અને ઘોરડોમાં પતંગોત્સવ યોજાશે ગયા વર્ષે જ્યારે પતંગ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો ત્યારે પંચાવન દેશોના એકસો ત્રેપન બાર રાજ્યોના અડસઠ અને ગુજરાતના ત્રેવીસ શહેરોના આઠસો પાંસઠ પતંગબાજોએ ભાગ લીધો હતો આ ઉપરાંત ગુજરાત અને રાજ્યમાંથી પણ અગિયાર જેટલા શહેરોમાંથી ચારસો સત્તર જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ઉદઘાટન પ્રસંગના મુખ્ય આકર્ષણો જે છે તે ઉદ્ઘાટન પ્રસંગે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ હતા ત્યારબાદ ઋષિકુમારો દ્વારા આદિત્ય સ્તુતિવંદના પાઠ હતા એટલું જ નહીં આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પતંગબાજો દ્વારા પરેડ પણ આયોજિત કરવામાં આવી હતી આ ઉપરાંત નાઇટ કાઇટ ફાઇલિંગ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ પતંગ વર્કશોપ હેન્ડીક્રાફ્ટ સ્ટોલ રિફ્રેશમેન્ટ સ્ટોલ પણ મુલાકાતીઓ માટે રાખવામાં આવ્યા છે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના આયોજન થકી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે રાજ્યના વિવિધ પ્રવાસન સ્થળો પ્રમોટ થાય છે જેના થકી પ્રવાસીઓની સંખ્યામાં પણ વધારો થયો છે દેશ વિદેશમાંથી ગુજરાતમાં આવતા પતંગબાજો અને તેમની અવનવા આકારોવાળી વાળી રંગબેરંગી પતંગો પતંગ મહોત્સવનું મુખ્ય આકર્ષણ હોય છે આવતા અને પર્વની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું પતંગના ઉમંગ ઉત્સવને વિશ્વ નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઉર્ધ્વગતિનો ઉત્સવ કયો છે નવી ઊંચાઈઓ પાર કરવાનો અને સૂર્યનારાયણના તેજ સમા જળહળવાનો આ પતંગ ઉત્સવ છે ગુજરાતને તો આપને આંબે એવા વિકાસના અનેક નવા બેન્ચમાર્ક પાછલા અઢી દાયકામાં મોદી સાહેબના નેતૃત્વમાં પાર કર્યા છે એક વિઝનરી નેતૃત્વ જો રાજ્ય અને દેશને મળે તો કેવો મોટો બદલાવ આવી શકે તે આદરણીય મોદી સાહેબે સૌને બતાવ્યું છે પતંગનું પર્વ ઉત્તરાયણ તો વર્ષોથી આપણે ત્યાં ઉજવાય છે પણ જે કોઈને ના સૂજે તે મોદી સાહેબને સૂજે છે તેમણે ઉત્તરાયણના તહેવારને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ તરીકે વિશ્વભરમાં ખ્યાતિ અપાવી પતંગના પર્વને આધુનિક આયામો આપ્યા પ્રવાસન સાથે પણ આ ઉત્સવને જોડ્યો છે દેશ વિદેશના પતંગબાજોને પ્રવાસન પ્રેમીઓને ખાસ આ તહેવાર માટે ગુજરાતનું ઘેલું લગાડ્યું છે માત્ર અમદાવાદ નહીં રાજ્યના જુદા જુદા સ્થળોએ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરીને વધુ ને વધુ સ્થાનિક લોકોને પણ આની અંદર જોડ્યા છે હવે આ પતંગોત્સવ ગુજરાતની વૈશ્વિક ઓળખ બની ગયો છે દર વર્ષે અનેક દેશોના પતંગબાજો આપણે ત્યાં ભાગ લેવા આવે છે એટલું જ નહીં દુનિયાના દેશોના એમ્બેસડર્સ પણ આ પતંગ મહોત્સવ જોવા ગુજરાત આવે છે આ વર્ષે અગિયાર દેશોના એમ્બેસેડર્સ આવ્યા છે એ બધાનો જ અહીંયા ખૂબ ખૂબ હૃદયથી ગુજરાતમાં આ પતંગોત્સવમાં સ્વાગત કરું છું વડાપ્રધાન વડાપ્રધાનશ્રીના લોકલ ફોર વોકલ અભિયાનને પણ પતંગોત્સવમાં આવતા પ્રવાસીઓથી વેગ મળ્યો છે આ ઉત્સવ દરમિયાન ફૂડ સ્ટોલ અને ક્રાફ્ટ સ્ટોલ ગારકોને લાખો રૂપિયાની આવક થાય છે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં ગયા વર્ષે પાંચ પોઈન્ટ ચોસઠ લાખ લોકો જોડાયા હતા ગુજરાતીઓના પ્રતંગ કારણે સૌથી વધુ પતંગો રાજ્ય તરીકે વિશ્વમાં ગુજરાત આગળ છે અમદાવાદ નડિયાદ ખંભાત સુરત કાઇટ મેન્યુફેક્ચરિંગ હબ બન્યા છે મોદી સાહેબે પતંગોત્સવના આ મંચ પરથી કહ્યું હતું કે આવનાર વર્ષોમાં ગુજરાતનો પતંગ ઉદ્યોગ પાંચસો કરોડ રૂપિયાના કંઈક આ ધોરીઓમાં ચાઇનીઝ ધોરીઓ હોય પાંચની દોરી એના માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ એનું ધ્યાન રાખે છે આ પર્વ ઉત્તરાયણ પૂર્વના પર્વ ઉપર ખાસ કરીને પોલીસ વિભાગ પણ ખૂબ સક્રિય હોય છે અન્ય ડિપાર્ટમેન્ટ પણ એમાં ખૂબ સક્રિય રહે છે અને જે પ્રતિબંધ છે એ રીતના ઉપયોગ કરતા હોય એને માટે સતત Uh, my name is Stanislav. I come from Moscow from Russia. Okay. Uh, what do you want to say about International Kite Festival 2025? Oh, uh, it's a brilliant one again. This is not my first time here, but I really enjoy coming here in 2025. Uh, many, many friends uh, who i know for many years came here, but also other people, new friends come here, kite flyers. so we really enjoy to be here, just meet new friends and fly kites together here in amdabad. thank you. Yeah, thank you. my name is kevin, and i've come here all the way from australia today. from australia. yeah. okay. Uh, how was your experience? it's wonderful. Um, there is nothing like this anywhere else. Uh, it is so large. there are so many people. It's colorful. Lots of smiles on people's faces. It's really great. All we need is a little bit more wind. Thank you. <laughs> We're coming from Argentina. Yes. And your good name? My my name? Yes. My name is chadu and Julian is my name. How is your experience about the Kite Festival 2025? okay yeah. this is my first time here he's been here for my the first time here my first time here and the experience is good it's better than years past years and the, the countries the persons the organization the, the hotels including it's all good what do you want to say about india gujarat and especially for the skype festival everything Everybody's treating us so well, they're so nice, uh, everything's so colorful, and we're loving it. It's, it's just beautiful. <laughs> Thank you.